નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ 9/7/2024ના રોજ ગુજરાતના પળે પળના તાજા અને મોટા સમાચાર જાણવા માટે વિડીયાને અંત સુધી જોજો મિત્રો. સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે શું બજેટમાં દેવું માફ થશે? ખેડૂતો માટે દેવા માફી લઈને ખૂબ જ મહત્ત્વના સમાચાર આવી રહ્યા છે. ખેડૂતો ઘણા વર્ષોથી દેવા માફીની માંગ કરતા હતા. આવશ્યક છે 2022માં ગુજરાતમાં વિધાનસભા ચૂંટણી હતી, ત્યારે ખેડૂતોની એવી આશા હતી કે ચૂંટણી પહેલાં દેવા માફી લઈને કોઈ સમાચાર આવી શકે છે. ત્યારે કોઈ જાહેરાત થઈ નહીં. ત્યારે બાદ ખેડૂતોએ એવી આશા હતી કે 2024ના લોકસભા ચૂંટણી પહેલાં ખેડૂતોને ખુશખબર મળી શકે છે, પરંતુ ખેડૂતોના દેવા માફી અંગે કોઈ જાહેર કરવામાં આવી જ નથી. તેથી ખેડૂતોની આશાઓ ઉપર પાણી ફર્યું છે. માત્ર કોંગ્રેસ સરકારે એવું જણાવ્યું છે કે જો કોઈ તેવી સરકાર બને તેવી મોદી સરકાર કે ઉદ્યોગપતિઓની લોન માફ કરીને રકમ ખેડૂતોની લોન માફ કરવામાં વાપરવામાં આવે છે. આગળ મહત્ત્વની વાત કરીએ કે 6 દિવસ બાદ ફરી શરૂ થશે અનરાધાર વરસાદનો રાઉન્ડ. રાજ્યમાં હજી ધોધમાર વરસાદ પડી શકે છે. આગાહી અનુસાર દક્ષિણ ગુજરાતમાં મોટાભાગના વિસ્તારમાં 17 જુલાઈ સુધી વરસાદ ઘટવાની સંભાવના નહિવત જણાઈ રહી છે. 11 જુલાઈએ દક્ષિણ ગુજરાત અને ઉત્તર મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર કેટલાક વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. જો કોઈ દક્ષિણ ગુજરાત સિવાય વરસાદની છૂટાછવાઈ રહી શકે છે. 16 જુલાઈએ સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર વધવાની સંભાવના છે. આગળ મહત્ત્વની વાત કરીએ કે મહિલાઓને મળે છે 60,000 રૂપિયાની સહાય. ભારત સરકાર કૃષિ ક્ષેત્રના મહિલાઓને ભાગીદારી વધારવા માટે કૃષિ સખી યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ કૃષિ સખી તરીકે ઓળખાતી મહિલાઓને ખેડૂતોને વિવિધ કૃષિ પ્રવૃત્તિઓની જેમ માટી પરીક્ષણ, બધી જ પ્રક્રિયા, જૈવિક ખાતર ઉત્પાદન, પાક સંરક્ષણ માટે મદદ કરશે. તેમની સેવાઓ માટે તેઓ 60,000થી 80,000 સુધીની વાર્ષિક આવક મેળવે છે. કૃષિ સખી બનવા માટે વ્યક્તિએ યોજના માટે અરજી કરવી પડશે અને 56 દિવસની તાલીમ લેવી પડશે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને લાગી મોટી લોટરી. મુખ્યમંત્રી બલિરાજા કેન્સરના સ્કીમ હેઠળ મહારાષ્ટ્રના 44 લાખ ખેડૂતોને મફત વીજળી આપવામાં આવશે. મહારાષ્ટ્રના સરકાર કપાસ અને સોયાબીનના ખેડૂતોને પ્રતિ હેક્ટર 5,000 રૂપિયાનું બોનસ આપે છે. દૂધના ઉત્પાદન ખેડૂતને પ્રતિ લીટર 5 રૂપિયાની સબસિડી મળે છે. સરકાર દ્વારા 43 લાખ ખેડૂતોને સૌર ઉર્જાથી ચાલતા કૃષિ પંપ આપવામાં આવશે. આ સિવાય જંગલી જાનવરોના હુમલાથી મૃત્યુના કિસ્સામાં પીડિત પરિવારને 25 લાખ રૂપિયાની સુધી આર્થિક સહાય આપવામાં આવે છે. જુલાઈ 2022થી કુદરતી આફતોને કારણે પાકને નુકસાન માટે 15.245 કરોડ ને 70 લાખની નાણાકીય સહાય આપવામાં આવે છે. આગળ મહત્ત્વની વાત કરીએ કે મફત અનાજ વિતરણ માટે ફેરફાર કરાયા. સરકારી સૂત્રોનું કહેવું છે કે મિત્રો, 1 લાખથી વધુ લાભાર્થીઓને અયોગ્ય છે, જેઓ બંગલા, કાર, મકાન ધરાવતા હોવા છતાં ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા છે. જે તે જોતા પુરવઠા વિભાગે હવે યુનિટ વેરિફિકેશનની તૈયારી શરૂ કરી દીધી છે મિત્રો, જેમાં કોટેદાર અને તે તમામ સભ્યોનો અંગૂઠાની છાપ લેશે. જેમના નામે રાશન લેવામાં આવી રહ્યું છે મિત્રો, તે પહેલાં મહિનામાં ઘરનો એક સભ્ય રાશન લેશે. જ્યારે મિત્રો મહિલાને બીજા સભ્યને અંગૂઠો વડે રાશન લેવું પડશે ને આ રીતે દર મહિને નવા સભ્યોનો અંગૂઠો લગાવીને એક પછી એક રાશન લેશે. જ્યારે મિત્રો તમારા એકમોનો ચકાસણી ન થાય ત્યાં સુધી આ ક્રમ ચાલુ રહેશે. વેરિફિકેશનની આ નવી સિસ્ટમ શરૂ કરવામાં આવી રહી છે મિત્રો. મશીનની સુધારવાની તૈયારીઓ પણ ચાલી રહી છે. વધુ મહત્ત્વની વાત કરીએ કે 20 રૂપિયામાં 2 લાખનો વીમો દરેક વ્યક્તિ માટે જરૂરી છે. ઘણા લોકો ખાનગી કંપનીઓ પાસેથી અને કેટલાક સરકારી કંપનીઓ પાસેથી વીમો મેળવે છે મિત્રો, જ્યારે કેન્દ્ર સરકાર પાસે પણ વીમા સંબંધિત ઘણી યોજનાઓ હોય છે. આમાંથી એક પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના હોય છે મિત્રો. આ યોજનાની હેઠળ 2 લાખ રૂપિયાનો વીમો મફત 20 રૂપિયામાં વાર્ષિક પ્રીમિયમ પર ઉપલબ્ધ છે. આ એક અકસ્માત વીમો છે. તેનો લાભ અંગતની અકસ્માતમાં મૃત્યુના કિસ્સાઓ મળે છે. વધુ મહત્ત્વની વાત કરીએ કે ખાતરને લઈ ખેડૂતો માટે મોટા સમાચાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આજે ગાંધીનગર ખાતે સરકારી દિવસની ઉજવણી માટે ભાગ લીધો હતો. મિત્રો, આંતરરાષ્ટ્રીય સરકારના દિવસે તેઓએ દેશમાં 2 લાખ પંચાયતના ઘરોને અપેક્ષ સાથે જોડવાની જાહેરાત કરી હતી. ત્યારે સાથે એ જ આજના દિવસે ગુજરાતના ખેડૂતોને મોટી ભેટ આપી હતી. મિત્રો, ખેડૂતો માટે નેનો યુરિયા માટે 50% ગુજરાત સરકારની સબસિડી આપવામાં યોજનાનો પ્રારંભ કરાયો છે. અને અમિત શાહે નાણાકીય વર્ષે 2024 અને 25માં સરકારની બે યોજનાઓ હેઠળ ખેડૂતો દ્વારા નેનો યુરિયાની ખરીદી પર 50% સહાય યોજનાનો શુભારંભ કર્યો છે. કાર્યક્રમમાં અને સંબંધિત મંત્રી અમિત શાહે જણાવ્યું હતું કે ત્રણ ખેડૂતોને યુરિયાની પ્રતિકાત્મક કીટ આપવામાં આવશે.
આગળ મહત્વ સમાચારની વાત કરીએ કે વીમા વગર વાહનો ચાલતા સાધનો રસ્તા પર થતા અકસ્માતોને જોખમને રોકવા માટે કેન્દ્ર સરકારે મોટી એક્શન લીધી છે. હવે ગાડીઓને થર્ડ પાર્ટી વીમો હોવો જરૂરી કરી છે. મોટર વ્હીકલ એક્ટ 199થી ધારાને 147 અંતર્ગત ભારતીય રસ્તા પર ચાલતી તમામ ગાડીઓને ફરજિયાત થર્ડ પાર્ટી વીમો લેવામાં જોઈએ. આવા લોકોને કાનૂનના ઉપલબ્ધ માટે દંડની સાથે સાથે જેલમાં જવાનો પણ વારો આવી શકે છે. આગળ મહત્વની વાત કરીએ કે નવા નિયમ અનુસાર પહેલીવાર અપરાધ થતા પર 3 મહિનાની જેલ અને 2000 રૂપિયાનો દંડ વસૂલ કરવામાં આવે છે. આમને 3 મહિનાની જેલ અને 4000 રૂપિયાનો દંડ થઈ શકે છે. જો આપની ગાડીઓને ઇન્સ્યોરન્સ પણ ખતમ થઈ ચૂક્યું છે તો અથવા થવાનું છે તો તાત્કાલિક પોલીસ રિન્યૂ કરાવી લેજો, નહીંતર આ ભૂલ ભારે પડી શકે છે. આગળ મહત્વની વાત કરીએ કે ટામેટા અને ભીંડામાં ભાવમાં 100 રૂપિયા પાર. રાજ્યમાં મોંઘવારીના સતત વધારી થઈ રહી છે, ત્યારે ભારે વરસાદને કારણે શાકભાજીને પાકને નુકસાન થવાની ભાવનામાં વધારો જોવા મળી રહ્યો છે. આ ભાવમાં વધારાને ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ રહી. જણાવી દઈએ કે સપ્તાહમાં અંકલેશ્વર માર્કેટમાં 20 રૂપિયા ટામેટા ભાવમાં 100 રૂપિયાને પાર પહોંચ્યો છે. ઉપરાંત ભીંડાના રૂપિયા 25થી 35 રૂપિયા ભાવ મળતા ભીંડા 70થી 90 રૂપિયા પહોંચ્યો છે, જ્યારે અન્ય શાકભાજીના ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, આગળ મહત્વની વાત કરીએ કે ખેડૂતોને મળશે ડબલ હપ્તા. ખેડૂતો માટે બજેટ 2024 પહેલાં સારા સમાચાર આવી શકે છે. નાણામંત્રી નિર્મલા સીતારામન 2024માં રાજ્યના ખેડૂતોને ભેટ આપીને ખુશ કરી શકે છે. બજેટ 2024માં રાજ્યના ખેડૂતો માટે પીએમ કિસાન સન્માન નિધિ યોજના હપ્તાના વધારી કરવાની જાહેરાત કરી છે. ત્યારે જ હાલના પીએમ કિસાન સન્માન નિધિ યોજના દર વર્ષે 3 હપ્તા આપવામાં આવે છે અને એક હપ્તો 2000 રૂપિયા મળે છે. આટલું કુલ ખેડૂતોને 6000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. સૂત્રોનું માનવું કે ખેડૂતો આપવામાં આવતા 3 હપ્તાને બદલે 4 થઈ શકે છે, એટલે જ એક હપ્તો વધી શકે છે. 4 મહિનાનો અંતરાલ પર હપ્તા ચૂકવવા માટે, પરંતુ નહિરાત બદલે 3 મહિને આપવામાં આવી શકે છે. એટલે કે ખેડૂતોને હવે વર્ષે 6000ના બદલે 8000 આપવામાં આવી શકે છે. મિત્રો, વધુ આગળ મહત્વની વાત કરીએ કે પેટ્રોલ અને ડીઝલના થઈ શકે છે 20 રૂપિયા સસ્તું. આગામી દિવસોમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થઈ શકે છે. સરકાર પેટ્રોલ અને ડીઝલની જીએસટી હેઠળ લાવવા વિચારી રહી છે. જો આમ થશે તો પેટ્રોલ અને ડીઝલની કિંમત 20 રૂપિયા પ્રતિ લીટર સુધી ઘટાડો થઈ શકે છે. એટલે કે દિલ્હીના હિસાબે તેની કિંમત 75 રૂપિયા પ્રતિ લીટર થઈ શકે છે. ગઈકાલે શનિવારે નાણામંત્રી નિર્મલા સીતારામને જીએસટી કાઉન્સિલની બેઠક યોજી હતી, જેમાં નાણામંત્રીએ કહ્યું હતું કે કેન્દ્ર સરકાર પેટ્રોલ અને ડીઝલને જીએસટીની દાયરામાં લાવવા માટે તૈયાર છે.
છેલ્લે મહત્વ સમાચારની વાત કરીએ, ખેડૂતોને મળશે 20,000 રૂપિયા સુધીની સહાય. ગુજરાત સરકાર દ્વારા પ્રાથમિક ખેતી કરવા માટે ખેડૂતો માટે જ મહત્વનો નિર્ણય લેવામાં આવી રહ્યો છે. કેન્દ્ર સરકાર ગુજરાતની પ્રાકૃતિક ખેતી કરવા માટે પ્રોત્સાહિત કરવા માટે સહાય યોજનાની અમલમાં મૂકી રહી છે. સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાનો ઉપયોગ કર્યા વિના જ ઉત્પાદિત કરી શકે છે. શાકભાજી પાકો સરળતાથી મળી શકે છે એ માટે શાકભાજીના પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવામાં યોજના અમલમાં મૂકવામાં આવી રહી છે. આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક પદ્ધતિની કરતા હોવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતી પ્રોત્સાહન માટે કરી શકે છે તે 20,000 રૂપિયા પ્રતિ હેક્ટરે સહાય આપવામાં આવે છે. આ યોજના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજમાત્ર રૂપિયા 1,000 લાખની રકમ ફાળવવામાં આવી રહી છે.
Yeah.